નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા શૈક્ષણિક વર્ષ 2025-26 માટેની પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે શિક્ષકોની અલગ અલગ વિભાગમાં ભરતી જાહેર કરવામાં આવી છે. અલગ અલગ વિષયો અને શૈક્ષણિક સ્ટાફની ભરતી જાહેર કરવામાં આવી છે. ઉમેદવારો માટે અરજી પ્રક્રિયા આજથી શરૂ કરવામાં આવી રહી છે. માસિક વેતન 19,650 ચૂકવવામાં આવશે તેવું કહેવામાં આવ્યું છે. વિગતવાર જોઈએ તો સરકારશ્રીના આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર હસ્તકની Gujarat State Tribal Education Society, Gandhinagar સંચાલિત અત્રેની કચેરીના તાબા હેઠળ કાર્યરત સાબરકાંઠા જિલ્લાની એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ, કન્યા સાક્ષરતા નિવાસી શાળા અને મોડેલ સ્કૂલમાં માધ્યમિક વિભાગ અને ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો માટે માસિક વેતન 19,650 તદ્દન હંગામી ધોરણે. અરજદારોએ નીચે મુજબના સરનામે અરજી સાથે સપ્રમાણિત પ્રમાણપત્રો, શૈક્ષણિક લાયકાતની નકલ રજિસ્ટર એડી પોસ્ટથી મોકલવાની રહેશે. વિષય છે સૌપ્રથમ ગુજરાતી. તેમાં લાયકાતની વાત કરીએ તો એમએ બીએડ માધ્યમિક ટાટ પાસ, ગણિત વિષય માટે બીએસસી બીએડ માધ્યમિક ટાટ પાસ, વિજ્ઞાન અને ટેકનોલોજી માટે બીએસસી બીએડ માધ્યમિક ટાટ પાસ, સામાજિક વિજ્ઞાન માટે એમએ બીએડ માધ્યમિક ટાટ પાસ, અંગ્રેજી વિષય માટે એમએ બીએડ માધ્યમિક ટાટ પાસ, હિન્દી વિષય માટે એમએ બીએડ પ્રાથમિક ટાટ પાસ, સંસ્કૃત વિષય માટે એમએ બીએડ માધ્યમિક ટાટ પાસ, ભૌતિક વિજ્ઞાન માટે એમએ એસસી બીએડ ઉચ્ચતર માધ્યમિક ટાટ પાસ, રસાયણ વિજ્ઞાન માટે એમએસસી બીએડ ઉચ્ચતર માધ્યમિક ટાટ પાસ, જીવ વિજ્ઞાન માટે એમએસસી બીએડ ઉચ્ચતર માધ્યમિક ટાટ પાસ, મનોવિજ્ઞાન તત્વજ્ઞાન માટે એમએ બીએડ ઉચ્ચતર માધ્યમિક ટાટ પાસ અને સમાજશાસ્ત્ર ભૂગોળ માટે એમએ બીએડ ઉચ્ચતર માધ્યમિક ટાટ પાસ, અંગ્રેજી સંસ્કૃત માટે એમએ બીએડ ઉચ્ચતર માધ્યમિક ટાટ પાસ, આર્ટ અને મ્યુઝિક માટે ATD BPA TAT pass, computer માટે BCA BEd TAT pass, sports અને યોગા સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ વિષય માટે બીપીએડ એમટીએડ ટાટ પાસ. Clark ની પોસ્ટ છે, તેમાં બીએ બીકોમ બીસીએ કરેલ હોય તેવા ઉમેદવારો. ગૃહમાતાની પોસ્ટ છે, તેમાં બીએ બીએડ કરેલ હોય તેવા મહિલા ઉમેદવારો. તો જાહેરાત પ્રસિદ્ધ થયા એટલે કે આજથી 7 દિવસની અંદર અરજી મોકલવાની રહેશે. ત્યાર પછી આવેલ અરજી સ્વીકારવામાં આવશે નહીં. અરજી મોકલવાનું સ્થળ પ્રાયોજના વહીવટદારશ્રીની કચેરી, સંકલિત આદિજાતિ વિકાસ યોજના, લક્ષ્મીપુરા રોડ, મુકામ પોસ્ટ, તાલુકો ખેડબ્રહ્મા, જિલ્લો સાબરકાંઠા, પિનકોડ નંબર 383270. ઉમેદવારે ફક્ત રજિસ્ટર એડીથી અરજી મોકલવાની રહેશે. વર્ષ 2023માં ટાટ પાસ ઉમેદવારોની શૈક્ષણિક લાયકાત ધ્યાનમાં લેવામાં આવશે. ઉમેદવારે જે વિષયની અરજી કરેલ હોય તે કવર ઉપર સ્પષ્ટ અક્ષરે લખવાનું રહેશે, નહીતર અરજી ધ્યાને લેવામાં આવશે નહીં. જે વિષયના ઉમેદવારોની જરૂરિયાત જણાશે તે વિષયના મેરિટમાં આવતા ઉમેદવારોને રૂબરૂ શાળા ખાતે ડેમોન્સ્ટ્રેશન માટે સ્વખર્ચે હાજર રહેવાનું રહેશે, જેની જાણ ટેલિફોનિક રીતે કરવામાં આવશે. ધન્યવાદ.